નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. જીપીએસએસબી દ્વારા જે નવી બમ્પર ભરતીની જાહેરાતો થઈ ગઈ છે, એના રિગાર્ડિંગ સિલેબસ શું રહેશે અથવા અભ્યાસક્રમ શું રહેશે, એના રિગાર્ડિંગ બધી જ ઇન્ફોર્મેશન આવી ગઈ છે. તમારી કેટલા માર્ક્સની એક્ઝામ રહેશે, કયા કયા ટોપિક્સ કવર થશે અને કેટલા ટાઈમની જે એક્ઝામ રહેશે, સંપૂર્ણ ઇન્ફોર્મેશન જે છે આવી ગઈ છે. તો આજે આપણે વિડીયોમાં એની સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ, તો વિડીયોમાં લાસ્ટ સુધી જરૂરથી બન્યા રહો અને જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને Telegram Channel Link description અને કોમેન્ટ બંનેમાં પિન કરેલી છે, ત્યાંથી જોઈને પણ તમે ટેલિગ્રામ ચેનલ જોઈન કરી શકો છો, જેની અંદર જે છે એ સૌથી પહેલાં અને સચોટ રીતે ઇન્ફોર્મેશન પ્રોવાઈડ કરવામાં આવે છે. તો શરૂ કરીએ આજનો આ વીડિયો. જીપીએસએસબી દ્વારા જે છે નવી ભરતીની બમ્પર જાહેરાત કરી દેવામાં આવી છે. તમામ ભરતી માટે નવો અભ્યાસક્રમ જે છે એ જાહેર કરી દેવામાં આવ્યો છે. તો આની અંદર જુનિયર ક્લાર્ક, ગ્રામ સેવક, F H W, P M H W, talati cum manri, work assistant, treasurer, stock inspector, mukhyasevika, staff nurse, accountant અને સ્ટેનોગ્રાફર, આ તમામનો અભ્યાસક્રમ જે છે એ બહાર પાડી દેવામાં આવ્યો છે. તો તમારે અભ્યાસક્રમ પ્રમાણે જ જે છે પ્રિપેરેશન કરવાની રહે છે. અભ્યાસક્રમ પ્રમાણે પ્રિપેરેશન કરશો તો તમને ચોક્કસથી જે છે પાસ થવાના ચાન્સીસ જે છે વધી જશે. તો હવે આપણે જોઈ લઈએ કે એમના કયા કયા જે જોબ છે એમાં કયા કયા અભ્યાસક્રમનો સમાવેશ કરવામાં આવ્યો છે. તમે ઓફિશિયલ નોટિફિકેશન જોઈ શકો છો. Panchayat Rural Housing and Rural Development Department દ્વારા જે છે આ ઓફિશિયલ નોટિફિકેશન જાહેર કરી દેવામાં આવી છે અને આની અંદર જે છે તમામ જે જોબ જે છે એનો અભ્યાસક્રમ સહિત બધી જ ઇન્ફોર્મેશન જે છે આપી દેવામાં આવી છે. સૌથી પહેલાં જોઈએ જુનિયર ક્લર્ક. તો જુનિયર ક્લર્કની અંદર તમારો અભ્યાસક્રમ એટલે કે સિલેબસ રહેવાનો છે જનરલ અવેરનેસ અને જનરલ નોલેજ હશે સિત્તેર માર્ક્સનો. ત્યારબાદ ગુજરાતી ગ્રામર હશે વીસ માર્ક્સનું, ઇંગ્લિશ લેંગ્વેજ અને ગ્રામર હશે વીસ માર્ક્સનું, General mathematics, reasoning and data interpretation હશે ચાલીસ માર્ક્સનું અને આમાં તમને સમય આપવામાં આવશે બે કલાકનો અને જેના ટોટલ માર્ક્સ રહેવાના છે એકસો પચાસ અને એ મીડિયમ ઓફ એક્ઝામ પણ એમને આપી દીધું છે. ત્યારબાદ જે બીજી જોબ જે છે વિલેજ પંચાયત સેક્રેટરી, એની અંદર કેવી રીતે રહેવાનું છે? તો એની અંદર જે છે સૌથી પહેલાં જનરલ અવેરનેસ અને જનરલ નોલેજ જે છે એ સિત્તેર માર્ક્સનું. ત્યારબાદ જે છે એ તમે બીજું જોઈ શકો છો ગુજરાતી ગ્રામર જે છે એ વીસ માર્ક્સનું, ઇંગ્લિશ લેંગ્વેજ અને ગ્રામર જે છે વીસ માર્ક્સનું. મોસ્ટલી બધા પેપર ગુજરાતીમાં છે, પરંતુ જે ઇંગ્લિશ લેંગ્વેજનું છે અને ગ્રામરનું એ જ ઇંગ્લિશમાં છે. ત્યારબાદ General mathematics, reasoning and data interpretation, આ પણ ચાલીસ માર્ક્સનું, ટોટલ એકસો પચાસ માર્ક્સનું જે છે અને આની અંદર સમય તમને આપવામાં આવશે બે અવરનું. ત્યારબાદ જે છે ગ્રામ સેવકની અંદર જે છે તો જનરલ અવેરનેસ અને જનરલ નોલેજ પાંત્રીસ માર્ક્સનું રહેવાનું છે, એ ગુજરાતીમાં રહેશે. ત્યારબાદ ગુજરાતી ગ્રામર ગુજરાતીમાં વીસ માર્ક્સ હશે, ઇંગ્લિશ લેંગ્વેજ અને ગ્રામરના હશે વીસ માર્ક્સ ઇંગ્લિશમાં હશે. એ ત્યારબાદ General mathematics, reasoning and data interpretation જે છે એ પચીસ માર્ક્સનું રહેશે. તો આ જનરલી જે છે સેમ છે, પરંતુ આની અંદર માર્ક્સનું જે પર્સન્ટેજ વાઇઝ હોય એ બધામાં અલગ અલગ છે. ત્યારબાદ પાંચમું જે question assessing the requisite knowledge for the job and technical knowledge with regard to the educational qualification, તો એ છે સો માર્ક્સનું રહેવાનું છે અને એ ગુજરાતીમાં રહેશે. તો આમ ટોટલ જે છે આમાં પણ ત્રણ કલાકનો ટાઈમ જે છે એ અંદર રહેવાનો છે. ત્યારબાદ જે છે ફિમેલ હેલ્થ વર્કર માટે જે છે એમાં ગુજ જનરલ અવેરનેસ અને જનરલ નોલેજ પાંત્રીસ માર્ક્સનું રહેવાનું છે, ગુજરાતી ગ્રામર વીસ માર્ક્સનું રહેવાનું છે, ઇંગ્લિશ લેંગ્વેજ અને ગ્રામર વીસ માર્ક્સનું રહેવાનું છે, જનરલ મેથેમેટિક્સ, રિઝનિંગ અને ડેટા ઇન્ટરપ્રિટેશન પચીસ માર્ક્સનું અને આ ક્વેશ્ચન અસેસિંગ અને તમને જે એજ્યુકેશનલ ક્વોલિફિકેશન પ્રમાણે ટેકનિકલ નોલેજ હોય એ સો માર્ક્સનું, એમ ટોટલ બસો માર્ક્સનું રહેવાનું છે. તો તમે અમુકમાં જોઈ શકો છો કે સેમ સેમ ગુણભાર જે છે એ આપવામાં આવ્યો છે. ત્યારબાદ મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર જે છે એમાં જનરલ અવેરનેસ અને જનરલ નોલેજ પાંત્રીસ માર્ક્સનું રહેશે, ગુજરાતી ગ્રામર વીસ માર્ક્સનું, ઇંગ્લિશ લેંગ્વેજ અને ગ્રામર વીસ માર્ક્સનું અને ત્યારબાદ જે છે જનરલ મેથેમેટિક્સ અને રિઝનિંગ, ડેટા ઇન્ટરપ્રિટેશન પચીસ માર્ક્સનું અને આ એજ્યુકેશનલ ક્વોલિફિકેશન પ્રમાણે ટેકનિકલ નોલેજ અને ક્વેશ્ચન અસેસિંગનું સો માર્ક્સનું, એમ ટોટલ બસો માર્ક્સનું. તો તમે જોઈ શકો છો કે ત્રણ જોબમાં તો બસો માર્ક્સની અંદર ગુણભારની અંદર સેમ જે છે એ છે. ત્યારબાદ આમાં પણ તમે જોઈ શકો છો સેમ જનરલ નોલેજ પાંત્રીસ માર્ક્સનું છે, ગુજરાતી ગ્રામર વીસ, ઇંગ્લિશ લેંગ્વેજ અને ગ્રામર વીસ માર્ક્સનું, જનરલ મેથેમેટિક્સ પચીસ માર્ક્સનું, ક્વેશ્ચન અસેસિંગવાળું સો માર્ક્સનું. તો મોસ્ટલી અમુકમાં જે છે સેમ ગુણભાર આપવામાં આવ્યો છે. ત્યારબાદ ટ્રેઝરમાં પણ જે છે એ સેમ ટુ સેમ બસો માર્ક્સનું છે અને એમાં થ્રી કલાકનો સમય આપવામાં આવ્યો છે. ત્યારબાદ વર્ક અસિસ્ટન્ટની અંદર જે છે વર્ક અસિસ્ટન્ટમાં પણ સેમ ગુણભાર આપવામાં આવ્યો છે. તમે જોઈ શકો છો પાંત્રીસ, વીસ, વીસ અને ત્યારબાદ જે છે પચીસ અને સો. તમે જોઈ શકો છો મોસ્ટલી બધામાં સેમ જે છે એ તમારે કરવાનું રહે છે. ત્યારબાદ જે છે બીજા સેક એનેક્સર બી અંદર આપેલું છે, એની અંદર જુનિયર ફાર્માસિસ્ટ જે છે એની અંદર એમને જે છે જનરલ અવેરનેસ પાંત્રીસ માર્ક્સનું, ગુજરાતી ગ્રામર વીસ, ઇંગ્લિશ લેંગ્વેજ વીસ માર્ક્સનું, general mathematics, reasoning and data interpretation પચીસ માર્ક્સનું. ત્યારબાદ જે છે આમાં પણ તમે જોઈ શકો છો જેમાં બસોનો ગુણભાર છે એની અંદર બધામાં પેટર્ન જે છે સેમ છે, જે અભ્યાસક્રમ છે એ પણ સેમ છે. તો તમે આને સ્ટેપ બાય સ્ટેપ જોઈ શકો છો એ તમામ ઇન્ફો. ત્યારબાદ મુખ્ય સેવિકા જે છે એનો પણ તમે જોઈ શકો છો બસો માર્ક્સનો ગુણભાર છે, પાંત્રીસ, વીસ, વીસ, પચીસ અને દસ, સો. આવી રીતે બધામાં સેમ જે છે એ અભ્યાસક્રમ છે. જો તમે આ બધાની એકસાથે એક્ઝામની પ્રિપેરેશન કરી રહ્યા હો તો બહુ બેનિફિશિયલ છે, કેમ કે તમે જોઈ શકો છો એક્સટેન્શન ઓફિસર એગ્રીકલ્ચર જે છે એમાં પણ ગુણભાર બધાનો ઓલમોસ્ટ સેમ છે. તમારે ટેકનિકલ નોલેજ જે છે એ પ્રમાણે તમે સ્ટડી પ્રમાણે છે તો એમાં પણ સો પર્સન્ટેજ છે. ત્યારબાદ Staff Nurse છે એમાં general awareness and general knowledge પાંત્રીસ માર્ક્સનું, ગુજરાતી ગ્રામર વીસ માર્ક્સનું, ઇંગ્લિશ લેંગ્વેજ અને ગ્રામર વીસ માર્ક્સનું. ત્યારબાદ જનરલ મેથેમ આની અંદર પણ સેમ જે છે બસો માર્ક્સ હોય તો એનું પર્સન્ટેજ વાઇઝ ડિસ્ટ્રીબ્યુશન જે છે આમાં પણ બસો માર્ક્સ છે, એના લીધે સેમ છે. ત્યારબાદ લેબોરેટરી ટેકનિશિયન્સ જે છે એમાં પણ તમે જોઈ શકો છો બસો માર્ક્સનું છે અને એમાં પણ જે છે એ સેમ છે. Question assessing the requisite knowledge for the job and technical knowledge with regard the education qualification. તમારી એજ્યુકેશન જે ક્વોલિફિકેશન હોય એ પ્રમાણે તમારું ટેકનિકલ નોલેજ હોવું જોઈએ. ત્યારબાદ જે છે ક્વેશ્ચન અસેસિંગ, એ જોબ પ્રમાણેના ક્વેશ્ચન અસેસિંગ હશે. આ બધાની અંદર અલગ અલગ હોઈ શકે છે, પરંતુ ગુણભાર સેમ છે, પરંતુ તમે તમારી જોબ પ્રમાણે એની પ્રિપેરેશન કરવાની રહે છે. ત્યારબાદ સ્ટેટિકલ અસિસ્ટન્ટ જે છે એમાં પણ સેમ ગુણભાર અવેલેબલ છે. તો તમે જોઈ શકો છો, જનરલ અવેરનેસ પાંત્રીસ માર્ક્સનું, ગુજરાતી ગ્રામર વીસ માર્ક્સનું, ઇંગ્લિશ લેંગ્વેજ અને ગ્રામર વીસ માર્ક્સનું, જનરલ મેથેમેટિક્સ, રિઝનિંગ અને ડેટા ઇન્ટરપ્રિટેશન પચીસ માર્ક્સનું, ત્યારબાદ જે છે ક્વેશ્ચન અસેસિંગ અને ટેકનિકલ નોલેજ સો માર્ક્સનું. આમ ટોટલ જે છે બસો માર્ક્સની રહેવાની છે ત્રણ કલાક માટે. ત્યારબાદ રિસર્ચ અસિસ્ટન્ટ જે છે એમાં જનરલ અવેરનેસ અને જનરલ નોલેજ પાંત્રીસ માર્ક્સનું, ગુજરાતી ગ્રામર વીસ માર્ક્સનું અને ત્યારબાદ ઇંગ્લિશ લેંગ્વેજ આની અંદર પણ સેમ છે. જે બસો માર્ક્સવાળા જે છે એની અંદર સેમ પેટર્ન જે છે એ આમાં અપનાવવામાં આવી છે. ત્યારબાદ જે છે અકાઉન્ટન્ટ, ડિવિઝનલ અકાઉન્ટન્ટ અથવા ડેપ્યુટી અકાઉન્ટન્ટ જે છે એનું પણ સેમ રહેવાનું છે. તો જનરલ અવેરનેસ પાંત્રીસ, ગુજરાતી ગ્રામર વીસ, ઇંગ્લિશ લેંગ્વેજ વીસ, જનરલ મેથેમેટિક રિઝનિંગ અને ડેટા ઇન્ટરપ્રિટેશન પચીસ અને ક્વેશ્ચન અસેસિંગવાળું અને ટેકનિકલ જે છે રાઉન્ડ એની અંદર સો માર્ક્સ. આવી રીતે એક્ઝામ લેવાની છે. મોસ્ટલી બધામાં બસો માર્ક્સવાળું છે. જે સ્ટાર્ટિંગના બે ત્રણ હતા એમાં જ ચેન્જીસ હતા. તો આ જે એડિશનલ આસિસ્ટન્ટ એન્જિનિયર છે સિવિલવાળા, એમને પણ સેમ પેટર્ન જે છે એ અપનાવવાની રહે છે. ત્યારબાદ ડ્રાફ્ટ્સમેન જે છે એમાં પણ સેમ તમે જોઈ શકો છો, અભ્યાસક્રમ સેમ છે, પરંતુ અહીંયા જે લાસ્ટવાળો છે એની અંદર થોડા ચેન્જીસ થઈ શકે છે. ત્યારબાદ જે છે એક્સટેન્શન ઓફિસરમાં જે છે આની અંદર થોડો ચેન્જીસ કરવામાં આવ્યો લાગે છે. જનરલ અવેરનેસ અને જનરલ નોલેજ સો માર્ક્સનું છે, ગુજરાતી ગ્રામર પચીસ માર્ક્સનું રહેશે, ઇંગ્લિશ લેંગ્વેજ અને ગ્રામર પચીસ માર્ક્સનું રહેશે, જનરલ મેથેમેટિક્સ અને રિઝનિંગ એન્ડ ડેટા ઇન્ટરપ્રિટેશન પચાસ માર્ક્સનું રહેશે. તો તમારે જે પ્રમાણે ગુણભાર હોય એ પ્રમાણે પ્રિપેરેશન કરવાની રહે છે, જેથી તમે વધારેમાં વધારે માર્ક્સ લાવી શકો. ત્યારબાદ જે છે સોશિયલ વેલફેરવાળું જે છે એની અંદર general awareness and general knowledge સો માર્ક્સનું છે. ત્યારબાદ ગુજરાતી ગ્રામર પચીસ માર્ક્સનું, ઇંગ્લિશ લેંગ્વેજ અને ગ્રામર પચીસ માર્ક્સનું, general mathematics, reasoning and data interpretation પચાસ માર્ક્સનું જે છે એ રહે છે. ત્યારબાદ ડેપ્યુટી ચીટનિક જે છે એની અંદર જનરલ અવેરનેસ અને જનરલ નોલેજ જે છે એ સો માર્ક્સનું, ગુજરાતી ગ્રામર પચીસ માર્ક્સનું, ઇંગ્લિશ લેંગ્વેજ અને ગ્રામર પચીસ માર્ક્સનું, જનરલ મેથેમેટિક્સ જે છે, રિઝનિંગ, ડેટા ઇન્ટરપ્રિટેશન એ સો માર્ક્સનું રહે છે. હવે પાછી અલગ પેટર્ન ચાલુ થઈ છે, જે જનરલ અવેરનેસ છે એ સો માર્ક્સનું આની અંદર લેવામાં આવી રહ્યું છે. ત્યારબાદ જે છે ઇંગ્લિશ સ્ટેનોગ્રાફરની જે છે પોઝિશન, એના માટે પેપર વન, પેપર ટુ હશે, તો એમાં અલગ અલગ જે છે આપવામાં આવી રહ્યું છે. તો જનરલ અવેરનેસ અને જનરલ નોલેજ પેપર એકમાં ચાલીસ માર્ક્સનું હશે, ગુજરાતી લેંગ્વેજ અને ગ્રામર ત્રીસ માર્ક્સનું, ઇંગ્લિશ લેંગ્વેજ અને ગ્રામર ત્રીસ માર્ક્સનું. તો આવી રીતે તમે જોઈ શકો છો. ત્યારબાદ પેપર ટુ જે છે એમાં પણ સો માર્ક્સનું એમને આપી દીધું છે. તમે એ બધી જ ઇન્ફોર્મેશન જોઈ શકો છો અને એ પ્રમાણે જે છે આની પ્રિપેરેશન કરી શકો છો. તો આ બધા જ સિલેબસ તમે અહીંયા સ્ટેપ બાય સ્ટેપ એમને આપેલા છે. તો આની લિંક અથવા તો આની પીડીએફ જે છે ટેલિગ્રામ ચેનલમાં જરૂરથી મૂકવામાં આવશે, જેથી ત્યાંથી જોઈ અને તમે બધા જ સિલેબસ જોઈ શકો છો. અને આ વિડીયોને વધુથી વધુ શેર કરો, કેમ કે જે છે આની અંદર બધા જ જે સિલેબસ છે એ બધા જ જોબ માટેના અહીં આપી દેવામાં આવ્યા છે. Thank you, thank you so much for watching.